ભરૂચના કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે સવારે કોંગ્રેસ પક્ષના 136માં સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રણાએ કોંગ્રેસ પાર્ટીના કાર્યાલય ખાતે ધ્વજ લહેરાવી સલામી આપી આજના દિવસની ઉજવણી કરી હતી. તેઓએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો આજે 136મો સ્થાપના દિવસ છે. સમગ્ર પ્રજાજનોને તેમણે ભારતીય કોંગ્રેસ પક્ષના બલિદાનના ઇતિહાસની વાત કરી હતી, જેમાં તેઓએ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે અંગ્રેજોની આઝાદીની ચળવળ હોય કે આધુનિક સમયમાં પ્રજાની મોંઘવારી, ભાવ વધારો સહિતના મુદ્દામાં કોંગ્રેસ પક્ષ હર હંમેશ પ્રજાની સાથે રહ્યો છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષે હંમેશા લોકોના પ્રશ્નોને વાચા આપી છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષની આપના પરમ પૂજ્ય રાષ્ટ્રીય પિતા મહાત્મા ગાંધીજીએ કરી હતી. તેમના નેતૃત્વમાં કોંગ્રેસે અનેક બલિદાનો આપ્યા છે. આજે પણ લોકો "મારું ઘર એ કોંગ્રેસનું ઘર" માની આજના દિનની ઉજવણી કરે છે. કોંગ્રેસ પક્ષે પૂજ્ય ગાંધી બાપુના વિચારોને માનનારો પક્ષ છે તેવું જણાવતા ભરૂચના જિલ્લા પ્રમુખે આજે સામાન્ય લોકો વચ્ચે જઈ કોંગ્રેસની વીર ગાથા રજૂ કરી હતી અને ગાંધીજીનો પક્ષ કહી લોકો વચ્ચે ગાંધીજીના વિચારોને માનનારો પક્ષ વર્ણવ્યો હતો. આજે ભરૂચમાં કોંગ્રેસી કાર્યકરોએ કાર્યાલય ખાતે આજના દિવસની હર્ષભેર ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રણા, પ્રવક્તા નાજુ ફડવાલા, શેરખાન પઠાણ, સંદીપ માંગરોલા, રાજેન્દ્રસિંહ રણા, હેમેન્દ્ર કોઠીવાલા, વિક્કી શોકી, શમશાદ અલી સૈયદ, જ્યોતિબેન તડવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો આજે 136મો સ્થાપના દિવસ હોય ત્યારે સમગ્ર પ્રજાજનોને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો ઇતિહાસ એક તરફ બલિદાનનો ઇતિહાસ રહેલો છે, બીજી તરફ વિકાસનો ગૌરવવંતો ઇતિહાસ રહેલો છે. ત્યારે કોંગ્રેસ પક્ષ સમગ્ર દેશની અંદર આજે મારું ઘર એ કોંગ્રેસનું ઘર, કોંગ્રેસનો એક એક કાર્યકર્તા આજે પોતાના મકાન ઉપર પોતાની ફેમિલી સાથે સ્થાપના દિવસની ઉજવણી કરી રહેલો છે અને કોંગ્રેસ પક્ષ પરમ પૂજ્ય બાપુજીના, ગાંધી બાપુના વિચારોને માનનારો પક્ષ છે. આવનાર દિવસની અંદર કોંગ્રેસનો એક એક કાર્યકર્તા ગાંધી બાપુની વિચારધારાની અંદર આગળ લઈ જશે એવી હું તમામ પ્રજાજનોને આજે શુભેચ્છા પાઠવું છું.